નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો બનાસકાંઠાની વાવ વિધાનસભાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાવ વિધાનસભા પેટા ચૂંટણી લઈને ગેનીબેન ઠાકોરનો મોટો દાવો. બનાસકાંઠાની વાવ વિધાનસભા ખૂબ જ ચર્ચામાં છે. જેમ બનાસકાંઠા લોકસભાનો માહોલ જામ્યો હતો, તેમ વાવ વિધાનસભા પેટા ચૂંટણી થવા જઈ રહી છે તેનો પણ માહોલ બરાબરનો ગરમાયો છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના લોકસભાના સાંસદ બનતા વાવ વિધાનસભા પરથી તેમને રાજીનામું આપ્યું હતું અને વાવ વિધાનસભા ખાલી પડતા હવે તેની પેટા ચૂંટણી થવા જઈ રહી છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે 10થી 15 દિવસમાં ચૂંટણી જાહેર થઈ શકે છે. કોંગ્રેસ મોવડી મંડળ જેને પણ ટિકિટ આપે તેને જીતાડવાના છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે ગુલાબની પત્તી લાવજો. એટલે હવે ગેનીબેન ઠાકોરે સંકેત પણ આપી દીધો છે ગુલાબસિંહના નામનો, મતલબ કે કોંગ્રેસ મોવડી મંડળ ગુલાબસિંહને ટિકિટ આપે તેવી લાગણી વ્યક્ત કરી છે. એટલે હવે બનાસકાંઠાના લોકસભાના સાંસદ ગેનીબેન ઠાકોર તૈયારીમાં જોવા મળી રહ્યા છે. વધુમાં ગેનીબેન ઠાકોરે કહ્યું કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને ચૂંટણી જીતાડજો.